ભાઈ,
પૂરી મળશે ઊંચી ની એક.
આ જો પડી.
લઈ આવું. આ લઈ આવું. આ લઈ લેજો.
તો મિત્રો તમે જોઈ શકો છો કેમ કે બધું પવાઈ ગયું છે, એટલે અડધા અડધા દાવડા પવાઈ ગયા છે, એટલે વાંકું વાંકું સોંપવું પડે, કેમ કે ગારા ગારાવાળા પગ પણ ક્યાં છે મિત્રો. તમે જોઈ શકો છો અમારા જીતેશભાઈ કઈ રીતે સોંપે છે. તો હાલો મિત્રો, તો મિત્રો આપણે આજ ઘણા દિવસ થઈ ગયા છે આપણે બ્લોગ અપલોડ નથી કર્યો. તો મિત્રો આજે આપણે ડુંગળીનો બ્લોગ અપલોડ કરવાનો છે. તો મિત્રો અહીંયા આપણે રોપ લેવાનો છે અને રોપ પછી સામે લઈ જવાનો છે, દાળિયા પણ સોંપે છે મિત્રો. કેમ છે જીતરાજભાઈ?
સારું છે. આજે ડુંગળી રોપ ભરીને ભાજી સોંપી નાખી.
તો મિત્રો અમારે આ રોપ ભરવાનો છે, કેમ કે લાલ રોપ છે ને ધોરો છે. તો મિત્રો તમે જોઈ શકો છો. તો મિત્રો આ લાલ રોપ છે, આપણે આને પછી સોંપવાનું છે અને આપણે આ સફેદ રોપ ભરવાનો છે પહેલાં. તો આપણે ભરી લઈએ રોપ. ભરી લેવાનું સિદ્ધેશભાઈ રોપ?
રોપ ભરી લેવા એટલે મેં ગાંઠું વરદી ગાંઠું છોડી પછી રોપ ભરીએ ને જાડો જાડો રોપ લેવાનો.
હા હા હા. કેમ છે સિદ્ધરાજભાઈ, છે ને દાંદરીયો?
હા, ભલે એટલે ઉપડીએ એની પાછો.
હાલો રેડી. તો મિત્રો અમારે આ પોટકો ભરી ગયો છે ને આ પોટકો મારે લઈ જવાનું છે, સામે ઓલા દાડિયા છે ને ના લઈ જવાનું છે. તો હાલો સિદ્ધરાજભાઈ આપણે ચડાવી ગયો. હાલ પેલા આવી. હાલો મિત્રો જઈએ આપણે.
હા ભાઈ,
પૂરી મળશે ઊંચી ની એક.
આ જો પડી.
લઈ આવું. આ લઈ આવું. આ લઈ લેજો.
હા, એ લઈ ગયા.
અમારે સોફે ને ત્યાં હું આવું છું રોપ લઈ.
આપણે અમે થોડુંક રહી ગયું છે સોંપવાનું, કેમ કે પવાઈ ગયું હતું એટલે સોંપવાનું રહી ગયું છે. તો મિત્રો આપણે સોંપી લઈએ. મિત્રો તમે જોઈ શકો છો આ ગારામાં સોંપે છે અત્યારે.
ઓય બાપા, આ ખેડૂત તો કેવો છે, માથે પીડ્યો, કોઈ મજા નહીં આવતી. ગારો ગારો પગે એટલો બગડો છે, હું નથી થતો.
તમારે અહીંયા માનસંગભાઈ એકલા સોંપે છે. કેમ છે માનસંગભાઈ?
મજાને આમ કરી છીએ. આ સોફો તો પડી જાય,
હા,
કારણ કે ખેડૂત નો સોંપી તો મજૂરી ઓછી આવે.
એટલે અડધા અડધા દાવડા પવાઈ ગયા છે, એટલે વાંકું વાંકું સોંપવું પડે, કેમ કે ગારા ગારાવાળા પગ પણ ક્યાં છે મિત્રો. તમે જોઈ શકો છો અમારા જીતેશભાઈ કઈ રીતે સોંપે છે. જો જીતેશભાઈને રોપ હાથમાં ખૂટી ગયો છે એટલે ઓલે ઝૂડીએ લેવા ગયા છે.
તમારી છે કે
કેમ કે તમે જોઈ શકો મિત્રો કેટલા કેટલા ગારામાં પગ પણ ગળી ગયા છે.
એટલે ગૂંથણમાં ગારવું પડે.
તો મિત્રો, હવે સિદ્ધરાજભાઈને પણ હાથમાં રોપ ખૂટી ગયો છે એટલે આવે છે.
રોપ ફૂટી ગયો ને આમ જો તો ખાલી આડી જજે, રોપ લઈને પાછો આમ મેકવાનો. કેમ હું તમને દેખાડું, કેમ રોપ લઈ લો. પાણી દેવું હોય.
હું પોતે એટલે બરોબર
તો જો સાગરભાઈ, આ બાજુ આમ
હા,
આવી રીતે આપણે સોંપવો પડે.
સોંપવાનું. રેડી છે ને?
રેડી રેડી રેડી. સાપે છે સિદ્ધરાજભાઈ?
मारा तो चाय पीना है भाई, थोड़ा थोड़ा मीठा थोड़ा थोड़ा गरम, बहुत ठंडा होता है।
હા, ટાઢું ન હોય.
હા હા, સા એટલે સા મારા પેટમાં એમ થાય કે મનમાં મજા જ આવી ગઈ, મજા જ આવી ગઈ.
હે, એવું છે?
મજા છે ભાઈ. ઘાય કરીને તારે છે ને પહેરવા પડે, ને કે હાથમાં આવી જાય એટલે મજા ન આવે.
સાહેબ પી લો ને સિદ્ધરાજભાઈ.
આપી લીધો, હાલો સોંપવા.
હાલો, આપણે જઈશું.